તો બાપ કહેવાય, એનું ટાર્ગેટ ન થાય. હો બજાર ખખડે એના પગલા જે કોઈ રવાડે ચડે.
સો હેલો મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે અત્યારે જેવો નેમ આર્ટ જોયો એવો વિડીયો આપણે આજ એડિટ કરવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે ઝેડ આર્ચીવને ઓપન કરવાનું છે અને આ જીપ ફાઇલની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તેને ડાઉનલોડ કરીને આપણે એક્સેપ્ટ હેર પર ક્લિક કરવાનું છે. આપણે તેને એક્સેપ્ટ કર્યા બાદ અલાઇટ મોશનને ઓપન કરવાનું છે. અલાઇટ મોશન ઓપન થઈ ગયા પછી મિત્રો, તમારે લાસ્ટમાં ટેમ્પલેટ પર ક્લિક કરવાનું છે અને અહીંયા અપલોડ એક્સએમએલ પર ક્લિક કરીને આપણે જે અત્યારે જીપ ફાઇલને એક્સટ્રેક્ટ કરી તેમાં તમને એક આ એક્સએમએલ જોવા મળશે, તો આપણે તેને એડ કરી લેવાની છે. એડ કર્યા બાદ મિત્રો, તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને કન્ટિન્યુ ટાઈમલાઈન પર કંઈક આ પ્રકારનો તમને જોવા મળશે. એટલો થઈ ગયા પછી મિત્રો, તમારે પ્લસ પર ક્લિક કરીને મીડિયામાં જવાનું છે. મીડિયામાં નહીં, ઓડિયોમાં જઈને તમારે આ એક ઓડિયો આપ્યો છે તેને આપણે એડ કરી લેવાનો છે. ત્યાર પછી મિત્રો, તમારે પાછું પ્લસ પર નહીં, આજે તમને એક કોપી લેયર જે બતાવી છે, કોપી લેયર, તેના પર ક્લિક કરવાનું છે, ઓકે આપવાનું છે અને કલર એન્ડ ફિલ પર જવાનું છે અને આ સિલેક્ટ મીડિયા પર જઈને તમને આ પ્રકારનો એક વિડીયો જોવા મળશે, તો આપણે તેને પ્લસ કરીને એડ કરી દેવાનો છે. એડ કર્યા પછી મિત્રો, ત્યાર પછી મિત્રો, તમારે આ નેમ આર્ટવાળો લેયર પર ક્લિક કરવાનું છે, ઓકે આપવાનું છે, કલર એન્ડ ફિલ પર જવાનું છે અને આ સિલેક્ટ મીડિયા પર ક્લિક કરીને તમને આ પ્રકારનો એક ફોટો જોવા મળશે, તો આપણે તેને એડ કરી લેવાનો છે. એડ કરશો એટલે તમારું નામ આવી જશે. આવું કંઈક આવે તો તમારે આપણે તેને એડિટ ટેક્સ્ટ પર જઈને આમ કરીને ખેંચી લેવાનું છે. આપણે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે એટલે તમારો વિડીયો તૈયાર થઈ જાય છે. ત્યાર પછી મિત્રો, તમારે શેર પર ક્લિક કરીને તેને આપણે 1080pમાં એક્સપોર્ટ કરી લેવાનું છે. જો તમને મિત્રો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને અમારા વિડીયોને લાઇક કરજો.